તમે બનાવી.
મેં બનાવ્યું ફેર નહીં. હા, જો એને વેસ્ટમાંથી બેસ્ટ પિન બનાવી દીધી કા. પાછું ભણવા જવાનું છે, કારણ કે હવામાં અને પોણામાં ખબર નથી પડતી, એટલે મારે પાછું ભણવું તો હે ને હવે.
એડન બસા જેવડી ઘડિયાળ અહીંયા મૂકી દીધી, જોવો તો કેવડી લાગી હાવ નાની એવી, ને આ ઘડિયાળ અમારે કેવડી છે જોવો તો.
હારી લાગે ઈ હારી લાગે, મોટી હાલતી પણ તો હું.
આપણે એને પૂછી લઈ ભાઈ હું છું અને ઘડીકમાં હું છું તમને ઘડીકમાં સમાચાર આવ્યો ભાઈ તબિયત બગડી ગઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં હશો એવી આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. જો આજે તે રજા હતી તો થોડો ઘણો ઉખળ માળો કરી નાખ્યો, કારણ કે જો આ બધું કાઢીને બેસી ગયા હું ને અત્યંતા બેન ને બધા. કાં અત્યંતા બેન જાગી ગઈ બેટા?
હા. હા.
કઈ જાગી?
ચાલો ને.
આ જો બધે ખલેજો કાઢીને બેસી ગયા. આ બધું સારું કરવાનું છે, ખંડેર જેવું. આપણે જો કેટલું કાઢી નાખ્યું બધું, આવો કચરો કચરો નકરો થઈ ગયો છે, કારણ કે આજે અમારી રૂમનો વારો પાડી દીધો. અહીંથી બધું ખાલી કરી નાખ્યું અને આજ પાછી સાફ સફાઈનો વારો આવી ગયો, કારણ કે થોડું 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 કરીએ, મેં કરે તો કંઈ થાય નહીં. રસોડું હમણાં 2-3 દી પહેલા કરી નાખ્યું, તો આજ પાછી રજા હતી ને તો મેં આ રૂમ કરી નાખું એમ. તો અત્યંતા બેને હારે થોડીક મદદ કરાવે છે. કા બેન પોતા મારવા લાગશો ને?
હા.
સ્ટેન્ડ ને ઉટકી નાખ્યું, આમાં બધું ભરી દેવાનું છે આપણે વધારાની વસ્તુ, તેલની બાટલીઓ ને આન તેન બધું. ત્યાં પીન હું નાખી માથામાં?
તમે બનાવી.
મેં બનાવ્યું ફેર નહીં. હા, જો એને વેસ્ટમાંથી બેસ્ટ પિન બનાવી દીધી કા.
હા.
હવે અત્યંતા બેને નાવા ધોવાનું બાકી છે ને સ્કૂલ જવાનું છે, 11:30 વાગી ગયા. અને મારે હાલે સાફ સફાઈ તો હું થોડો ઘણો ડબ્બાન બબાન સારું કરી નાખું.
મારા મમ્મી સોલી ફોલવા મિલા છે.
સોળીને શાક નહીં કરવું પડે બપોરે?
કરવું પડે ને.
તો પછી અને બાને મોડું થતું હતું કે થોડીક સોળી ફોલાય, તે મેં ચાલો ફોલાવવા મળી, પછી રસોઈ બનાવી નાખી. ઢીંગુબેનને જવાનું છે ભણવા. કા જવું ને?
હા. કેવી વાત કરે, જવું જ ને.
છે જવું છે?
હા.
છે સોળીને શાક ભાવશે ને ટિફિનમાં?
હા.
છે જો અમે બે ફોલવા મળ્યા સહી, હું બા તે હબદન ફોલાઈ જાય ને સારું. જો તો આપણે સોળી ફોલવા મળ્યા હવે, કારણ કે આજે બનાવવાનું છે સોળીનું શાક બપોરે. તે મારા બાથી ફોલાવાનું નહોતી અને ઘણા વાગી ગયા, સમજો 11:45 વાગી ગયા. હજી તો કેટલા 11:45 જ કહેવાય ને આ.
હા, 11:45 થઈ ગયા.
એટલે મને છે ને મિનિટ જોતા આવડે કે 15 મિનિટ, આ 12માં 15 મિનિટ બાકી, પછી પોણા ને હવા ને એવી ન ખબર પડે. એટલે હું તો આમ કહું, એમાં દાંત હું કાઢવાના લે.
લે મને
ભણેલી છે, ન ખબર પડે. હું તો
એટલે મને છે ને 15 મિનિટ 20 મિનિટ એમ ખબર પડે, પછી આમ હવો ને પોણો ને ઈ નો ખબર પડે એમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ જો અમે સોળી ફોલી છે ના, મહેનત વાળી છે સોળી. શાક તો કરવું જોઈએ, એમાં ગચ્છે નહીં.
હા, બપોરે શાક તો બનાવવું જ પડશે.
ફેન તો ફેનિલભાઈ તો કે મારે હાટુ સેવ ટમેટા મોકલી દો ટિફિનમાં. હવે મેં સોળી લાવી, સોળી શાક કરી નાખું. તારમાં ભણેલી છે 800.
મિલેટ ને કલાક ને જોતા આવડતું.
નહીં, કલાક તો આવડે મને.
અને કરતા અમે અંગૂઠા સફારા કહેવાય ને.
હાલે અંગૂઠા સાપ જ હારા ને, અમે તો ખોટા ભણ્યા.
હા,
એટલે એવું કઈ નથી, કારણ કે પેલા છે ને ફોનમાં જોવાની આદત હતી મારે. ફોનમાં જોઈને તો આપણે એમ કહીએ કે 12માં 10 બાકી, 12માં 15 બાકી, 12માં 20 બાકી, તો મને એમ ખબર પડે. પછી અડધા ને પોણા એમ ખબર નથી પડતી મને કે 1:15 થયો, 12:45 થયો, 1:45 થયો, અઢીમાં ખબર પડે, દોઢમાં ખબર પડે, 12:30માં ખબર પડે, 11:30માં ખબર પડે, એવી ખબર પડે છે. પછી હવા ને પોણા મોસી ખબર પડે. જો આ કેટલા આપણે
11:45.
આ કેટલા 11:45 કહેવાય ને, જો આ 11:45 છે ને, તો મને એમ કહેતા આવડે કે 12માં 15 મિનિટની વાર છે એમ. એટલે થાય તો બધું હરખું જ તે, 12માં 15 મિનિટની વાર છે ને 11:45 છાય એમ. એટલે મને પોણામાં ને હવામાં ખબર ન પડે, બાકી 15 મિનિટની વાર છે, 20 મિનિટની વાર છે એમ કહી દઉં એટલે હાલે.
તાર મમ્મીએ નિશાળ ભણાવી ખરી, પણ તો ઓછી જ થઈ એમ.
એવું છું તો પાછી મોકલો ની.
તો બરોબર. તાર મમ્મીને કઈ તેડી જાઓ હું પાછી ને
મારી મમ્મી હવે મારી મમ્મી થોડા ભણાવે બિચારા, તમે ભણાવો ને થોડીક.
તો હા, તો પણ અહીં ભણની બેસી જાવ ભદ્રેશની આગળ.
એવું એની આગળ નહીં, ચાક સ્કૂલે ફોર્મ બોમ ભરીને ચાક સારી સ્કૂલમાં બેહાડાય ને.
તો હા, તો આપણે એમ કરીએ, આ ટીચરને પૂછતી આવું.
હા, પૂછતા આવજો આજ છોકરાને મારે વહી જવાનું ભણવા.
હા હા, ભણવા વહી જાય છે.
હાલો તો મારે પાછું ભણવા જવાનું છે, કારણ કે હવામાં અને પોણામાં ખબર નથી પડતી, એટલે મારે પાછું ભણવું જોઈએ ને હવે. ના ના, એવું કઈ હોય નહીં ભણવાનું તો, પણ એ તો ધીમે ધીમે એમ કઈ ન હોય, પણ એમ કે હવાન પોણા મોસી ખબર પડે, મિનિટ કહી દે 15 મિનિટ, 20 મિનિટ, 10 મિનિટ એમ. સારું, તો તમારે શાક બનાવવું છે ને, સોળી ફોલી છે એટલી ફોલી ને એટલી બાકી છે, થોડી ફટાફટ ફોલ નાખી અને ઘણા 12 વાગી જશે, રસોઈ બનાવી પછી ટિફિન ભરવા પડશે.
ખબર હોત તો હું લાવત નહીં આપું.
તો હવે આપણે સોળી ફોલવા મળીએ.
ફેમિલી, આપણે જો કારખાનેથી ઘરે આવ્યા ને જમવા માટે, તો અહીંયા જોયું ને કે આને ઘડિયાળ, મોટી ઘડિયાળ છે ઉતારી લીધી અને નાની ઘડિયાળ જો તો આ ઉંદેડા ને બસા જેવડી ઘડિયાળ અહીંયા મૂકી દીધી. જો તો કેવડી લાગે હાવ નાની એવી, ને આ ઘડિયાળ અમારે કેવડી છે જોવો તો.
હારી લાગે ઈ હારી લાગે, મોટી હાલતી પણ તો શું કરવું પછી
તો અહીંયા હું યાર
આમાં સેલ નાખવો પડશે પછી હાલશે. તો આમાંથી સેલ કાઢીને એમાં નાખો ને તો એ હાલવા માંડે. એટલે એમ કેમ હશે?
હાસી વાત છે. આ તમે લાગે હાવ એ આમાં આ થોડુંક મોટું મશીન હોય.
એવું છે.
હા, આમાં જે આવે ને પાછળમાં જો મશીન આવે ને પાછળ ઘડિયાળની પાછળ, એ થોડુંક વધારે પાવર વાળું હોય, કેમ કે ઘડિયાળ મોટી છે કે નહીં, અને આ ઘડિયાળ છે ને હાવ નાની એવી છે, એટલે આમાં તો હું થોડો ઘણો આમ તેમ હોય ને તો સેલ હોય ને તો હજી હાલી જાય.
હા, ઈ જો હાલે છે, મેં ઈ પછી મૂકી દીધી ને આવડી ઉતારી લીધી. ઈ હારી છે, મસ્ત છે.
જો અમારા બેન ભાઈઓના ફોટા કેવા છે, જો આપણે કોઈ દિવસ નથી બતાવ્યા, વાત બતાવ્યા. જો અત્યંત કેટલા 8 મહિના નથી કે વર્ષ દિવસની?
ના ના, વરસ થોડી હતી, 7 મહિનાની.
હા, 6-7 મહિનાને હતું બેન અમારા હતા. જો અમારે ઢેબો.
હા, આપણે હોમ ટૂર નો આવેલો છે ફોટો એમ તો.
હે?
હા,
અને ખાસ વાત તો મેન એક જ તમને કહેવાની છે કે આ અમારે અવડી મોટી થઈ અને ઘડિયાળમાં જોતા નથી આવડતું. મને તો ઈ થાય અને હવામાં ને પોણામાં ને ઈ ખબર જ નથી પડતી. તો તે એટલા વર્ષ કર્યું હું
એ તો કીધું આગળ વાત તો કરી અમે, ખવામાં પોણામાં ખબર નથી પડતી એમ, પણ 15 મિનિટ ને 20 મિનિટ એમ તો પડે જ છે. પછી હું ન્યા
તો અહીંયા હું આ મને ભટકાઈ ગયું.
એમ ન હોય, પણ આપણે જો ફોનમાં જોતા હોય, ફોનમાં કઈ હવા ને પોણા ને એવું આવે. ફોનમાં તો કેટલો જો 12:20, 12:25, 12:30, 12:40 એ રીતના જ આવે ને, પછી 12:30 આવે. આમાં તો આ જો આ પોણો ને અડધો ને ઈ હવા ને ઈ કઈ ન ખબર પડે,
આ હવા કહેવાય, તેણે આવે ને તે હવાયું થાય, નવે આવે ને ત્યારે પોણું થાય.
ઈ ખબર નથી પડતી.
આ તો ખબર પાડી લેજો.
શીખી જાવ.
તો અહીંયા હું આવા ને આવા. હારો હાલો, હવે હું જાઉં જમવા, મને લાગી ભૂખ. કા જમી લીધું તે?
હા, જમવાનું બની ગયું મસ્ત. હું બાકી છું.
એવું છે? હારું હાલ હું જમી લઉં. ફેમિલી આપણે આવી ગયા છે અમારા નાના ભાઈના ઘરે, કારણ કે અમારા યાજ્ઞિક ભાઈને છે ને થોડીક તબિયત બગડી ગઈ હતી, તો આપણે ખબર કાઢવા આવી ગયા છીએ. તો આપણે એને પૂછી લઈએ ભાઈ હું છું અને ઘડીકમાં હું છું તમને. ઘડીકમાં સમાચાર આવ્યા ભાઈ તબિયત બગડી ગઈ, તો છું છે હું? તો ભાઈ યાજ્ઞિકભાઈ હું છું તમને?
કમળો છો.
હે,
કમળો.
કમળો થઈ ગયો ઘડીકમાં?
ક્યાં દુખતું હતું?
પેટમાં દુખે.
પેટમાં દુખે?
રિપોર્ટ કરાવ્યો કે બપોરે?
હે, એવું છે?
રિપોર્ટ કરાવ્યો.
હવે કેમ છે? દવાખાને દવા લીધી? કમળો સારવા ગયા તા?
હા, આકડી ગયા હતા.
હું લીધી દવા? લીધી દવા? તું જોતો?
હરખું મોઢામાંથી હાથ કાઢ નાખ.
તું જોતો? વાહ, તો એમાં ઢીંગુ બેન ને એક આ બીજા ઢીંગુ બેન આવી ગયા ને કા
હા, જો યાજ્ઞિકને કમળો થઈ ગયો ને તો ખબર કાઢવા આવ્યા હતા કે આપણે ખબર કાઢી આવી, કારણ કે કમળાનું તો એવું હોય જો કે ખબર ન પડે હબદે, આપણે કમળો થાય ને તો પેટનો દુખાવાનો, ઉલટી ને એવું થાય, પછી એમ ખબર પડે એમ કે કમળો છો એમ.
કે મારે બોલવું કે નીકળો
તો રિપોર્ટ કર્યો તો રિપોર્ટમાં કમળો આવ્યો કે આપણે ખબર કાઢી આવી. આવ્યા છે યાજ્ઞિકભાઈના ખબર કાઢવા, તો આપણે ખબર કાઢી લઈ.
એમાં એવું છે ફેમિલી, કમળામાં આજે શું છે સ્ટાર્ટિંગ છે ને એટલે આજે આપણે વાંધો નથી, કેમ કે સ્ટાર્ટિંગ છે એટલે સ્ટાર્ટિંગ થાય એટલે આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરી દઈએ તો વધારે સારું પડે, કારણ કે કમળો છે ને એવી વસ્તુ છે ને કે મહિનો દી સુધી ઊભાઈ ન કરવા દે. કા
હા, કમળાનું તો એવું છે, કારણ કે મટે પાછું તો આમ બહુ એવું કઈ છે નહીં, પણ થાતો છે એટલે વાંધો નહીં એમ. થોડીક શેવડી ને સંતરા ને આપણે શરબત ને એવું લીંબુ શરબત ને પીવે ને તો ફેર પડી જાય. બાટલા ને એવું કઈ નહીં ચડાવવું પડે, સે નોર્મલ એમ, આમ બહુ નથી. અને બહુ હોય ને તો આપણે બાટલાને એવું તરત શરૂ કરવું પડે. અને કમળાનું એવું છે ઝટ કરીને દેખાય નહીં એમ, આમ ધીમે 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 શરૂ થાય તમને.
હે ભાઈ, બોટલ નથી ચડાવી ને?
અને દાદાને કે વીકળો કામરેજથી મંગાવી દીધો.
હે વિકળો? હા, હું મંગાવી દઈ, કાલે મંગાવી દે હો.
વીકડાનું પાન તો હારા.
હું તો સંતરા લઈ આવ્યો હતો, સંતરા, તરબૂચ.
હે તરબૂચ એ કદાચ શેવડી લઈ આવી દે.
આ રહી અહીંયા.
અરે શેવડી થોડાક ચાવે ને તો શેવડીમાં છે ને તો ઈ ડાળિયા સારા, ડાળિયા કા.
હા, ચાવડા હા, પીળા ડાળિયા, શેવડી, પછી સંતરા, પછી લીંબુ
એનો રસ હાલે.
હા
પાણી, વીકળાના પાન, એમ ઘણું દેશી આવે કમળામાં, એમ દેશી બધું કરીને એટલે વાંધો ન આવે ને.
અને મંત્ર ઓલો ઝારી આવ્યા, ડાળિયા આપ્યા.
એટલે ઝારવાથી મટે. અને પેલા તો માળા તમને ખબર તો બાંધતા, ખબર આપણે પીળા પીળા ત્યાં પારા બાંધતા પીળામાં,
હા, હું લાવતો ને
ન્યા ન્યા જ છે, પણ ન્યા નથી ગયા આપણે.
ઈ માળા એ કરી દે અમુક એમ.
તમને તો ભાઈ સારું છે ને?
હા.
હા, કેવાયસી નથી થતું કેતો, કેવાયસી નથી થતું કે દાદાને,
હાવ રેડી. હું છું? હે હું છું?
કેવાયસી નથી થતું કેતો.
નથી નથી નથી.
હે શેનું
આ રેશન કાર્ડમાં કે
કામમાં.
તારે કરવું તો?
ના.
હે દાંત હું કાઢશો ખિસકોલો?
એ લેસન નથી કરતો, આ ટ્યુશન જાય કે લેતો.
હે
તો જો આપણે દીપકભાઈ ઘરેથી ખબર કાઢીને વહી આવ્યા છીએ. યાજ્ઞિકને હવે તો ઘણું સારું છે, કારણ કે રિપોર્ટને એવું કરી નાખ્યું, ટાઈમે દવા લેવે છે એટલે ફેર તો પડી જ જવાનો છે. સારું છે. એ છતાં જો કાલ પમદી બતાવવા જવાનું છે, કેવું છે કેવું નહીં એમ બતાવ્યું છે. દવાખાનું અમારે બાજુમાં જ છે એટલે લોકો બતાવી આવશે. અને જો તો આપણે હવે હુવાની તૈયારી કરવાની છે, કારણ કે નીંદર આવે છે, હુવું જોઈએ.
હા, જો પથારીનો સામાન એ બધો આપણે ગોદડા અને બ્લેન્કેટ ને બધું આવી ગયું છે. આગળ જો અહીંયા પથારી કરી નાખવાની છે અને જે ફેનિલભાઈ ની આગળ અહીંયા હોવા વી આવશે આપણે.
હા, એ બે બેન પર વાટે છે કે પથારી કરી નાખો, પછી એમ આવી તો પથારી આપણે કરી નાખીએ. તો આજનો બ્લોગ આપણે અહીં કરીશું પૂરો. જો બ્લોગ તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.